નમસ્કાર દર્શક મિત્રો, વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આવેલ ઐતિહાસિક ગેડી ગામના નાગજીભાઈ વજાભાઈ ગોરાણી રાજપૂત, જેઓ ઇન્ડિયન આર્મીની ટ્રેનીંગ પૂરી કરીને પોતાના ગામ પરત આવવાની સાથે આનંદ ઉત્સાહપૂર્વક આખા ગામના લોકો સન્માન કરવા માટે ઉમટી પડ્યા.
લગભગ ચાર વર્ષ અગિયાર બાર રહ્યા અને છેલ્લે આર્મીની તાલીમ કરી. એ સોનલમાં આપણે એક એકેડમી છે. અને એક વિશેષ આપણા આ વિસ્તારમાં એક થોડીક ખામી છે, એ વસ્તુની વાત કરીને હું મારો વિષય અહીંયા પૂરો કરીશ. આપણે અહીંયા ખૂબ લોકો હિંમતવાળા છે, ધાર્મિક છે અને દાનવીરો પણ છે. આપણે ધારીએ કરોડોના મંદિર પણ બની જાય. આપણે અહીંયા ગૌશાળા બીજે ક્યાંય નથી, માત્ર કચ્છ અને સૌરાષ્ટ્ર. અને પણ એક ખામી છે તો એક શિક્ષણની. પંકજભાઈ પણ ખૂબ ઘણી વખત મતતા હોય છે આ વિષયને લઈને, અહીંયા મહિલા કોલેજ પણ ચાલુ કરી. અને યુવાનો, હવે સરકારી સંસ્થાઓ એની એક મર્યાદા છે, તો અમુક જગ્યાઓમાં સારામાં સારા જે કહેવાય કોમર્શિયલ વિસ્તારમાં રૂપિયા મળે ત્યાં બધા કરતા હોય, પણ આ વાગડ વિસ્તાર અંતરિયાળ છે એટલે અહીંયા કોઈ આવતું નથી. અને એટલા બધા અહીંયા પણ સક્ષમ નથી હોતા કે આપણે રૂપિયા ભરીને તાલીમ લઈ શકીએ. અને અહીંના લોકોને પણ એવો ભાવ નથી કે આપણે અહીંથી કે બહાર જઈએ ને તૈયારી કરીએ ને આ રીતે સરકારી નોકરીમાં લાગીએ. એક વિચાર આવ્યો, અહીંના છોકરાઓમાં ખૂબ હિંમત છે, તો શું કરીએ? તો સરકારી નોકરી અથવા આર્મીમાં જઈ શકે, પોલીસમાં જઈ શકે, ફોરેસ્ટમાં જઈ શકે. એને લઈને એક નાનકડો તાલીમ કેન્દ્ર આપણે અહીંયા ચાલુ કરેલ છે. થોડુંક અઘરું હોય છે આ બધું. નાગજીભાઈ સાથે ઘણી વખત વાત થતી હતી, ઘણી વખત એમ કહે કે આપણે તાલીમ ચાલુ હોય ત્યાં આર્મીમાં, ત્યારે ઘણી વખત એમ થાય કે આ બધું મૂકીને ભાગી જઈએ. એટલે એટલા હદ સુધી આપણે ત્યાં તૈયાર કરતા હોય છે. તો આપણી પણ તાલીમ અહીંયા થોડીક અઘરી હોય છે. ઘણા વીસ પચીસ છોકરા અત્યારે તૈયારી કરે છે, રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી વાંચતા હોય છે. સવારે વહેલા ઉઠી જાય. અમુક એવા પણ હોય છે નોકરી કરતા હોય ને તૈયારી કરતા હોય. તો સંઘર્ષમાં જ આ બધું થાય છે, સુવિધાથી આ બધું નથી ચાલતું. પછી આ બધું કરવા માટે ખર્ચ પણ થતો હોય છે. તો આપણે અત્યારે ત્રણ વર્ષથી છેલ્લા તાલીમ કેન્દ્ર ચાલુ છે. મારી અપેક્ષા એટલી છે કે દર વર્ષે આ વાગડમાંથી સો છોકરા આર્મી કે ડિફેન્સ એટલે પોલીસ ખાતામાં જાય આવી અપેક્ષા છે. અને આપ બધાયનો વાગડના લોકોનો એમાં સહકાર પણ જોશે, તો એ વિષયને લઈને આવું ત્યારે સહકાર આપજો. બાકી આપણે આગળના વક્તાઓ છે એમને સાંભળશું. ભારત માતા કી.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આખી દુનિયામાં એકમાત્ર દેશ છે જેને માં કહેવાય છે, અને આ ઐતિહાસિક ગામ ગેડીના ચોકમાંથી મા ભારતીની જય બોલાતી હોય અને યુવાનો જો ઊભા હોય ઉપર, એ અદબ જરાકવાર ખોલી નાખે, મુઠ્ઠી વાળે, નાભીમાંથી બોલે, અંતરના નાદથી બોલે, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આભાર. અગ્નિવીર, આર્મી મેન, ગેડીનું ગૌરવ, ગોરાણી પરિવારનું ગૌરવ, આપણા સૌનું ગૌરવ, તેવો આપણા ગામનો યુવાન ભાઈ નાગજી પોતાનું જીવન દેશને સમર્પિત કરીને આર્મીની સર્વોચ્ચ ટ્રેનિંગ પ્રાપ્ત કરીને આપણા ગામની અંદર, પોતાના વતનની અંદર, પોતાની માતૃભૂમિની અંદર, જ્યાં પોતાનું બાળપણ, જ્યાં શેરીની અંદર, જે ઘરની અંદર આડોટ્યો હોય, એ પરિવારની વચ્ચે, ગામની વચ્ચે, મિત્રોની વચ્ચે જ્યારે ઉપસ્થિત હોય ત્યારે એના માટે અને આપણા સૌ માટે આજનો દિવસ ગૌરવવંતો દિવસ છે. મને અહીં આવવા માટેનું આમંત્રણ મળ્યું ત્યારે કેટલીક ચીજોની મને ખ્યાલ નહોતી, પરંતુ મને એટલું નક્કી હતું કે વાગડનો કોઈ દીકરો આર્મીની ટ્રેનિંગ કરીને આવતો હોય તો એનું સ્વાગત કરવા માટે આપણને મોકો મળે તો જવું જ જોઈએ. પરંતુ અહીં આવ્યા પછી જે કેટલીક માહિતી મળી એનાથી મને ખૂબ ગૌરવ થયો, અનેક રીતે આનંદ થયો. એટલા માટે આનંદ થયો કે એક તો એ ગોરાણી પરિવાર, દૈયા પરિવારનો દીકરો છે. એક આનંદ થયો કે ગેડીનો દીકરો છે.
કારણ કે ગેડી સાથે હું એવું માનું છું કે અમારા પૂર્વજો આ ગામ સાથે જોડાયેલા, અમે અહીંથી બેલા ગયેલા, આખું બેલા ગામ ગેડીમાંથી વસ્યું. હમણાં થોડા સમય પહેલા કટારિયાની અંદર એક કાર્યક્રમની અંદર કટારિયાનો ઇતિહાસ રજૂ કરવામાં આવતો હતો. હું એ કાર્યક્રમમાં ઉપસ્થિત હતો. ત્યાં કહેવામાં આવ્યું કે ધરતીકંપ પછી ગેડીમાં કંઈક દેરાસર પડી ગયું અને એ મૂર્તિ જે છે એ આ કટારિયાના દેરાસરની અંદર છે. મેં તરત કીધું કે અમારા પૂર્વજોએ આ મૂર્તિને પૂજેલી હશે. એનાથી એ વિશેષ ગૌરવ કે ભાઈ નાગજી જે છે એ વિદ્યાર્થી કાળથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિચારોથી ભરેલો વ્યક્તિ છે. એનું ઘડતર ખૂબ જેના પ્રત્યે મને આદર છે એવા આદરણીય અશોકભાઈના નેતૃત્વની અંદર એનું ઘડતર થયું છે. એની ટ્રેનિંગ જ્યાં થઈ છે, એનું એજ્યુકેશન જ્યાં થયું છે, એ ધરતીની અંદર ક્યાંક ને ક્યાંક હું પણ જોડાયેલો છું. મને ખૂબ આનંદ થયો મારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક પુણ્ય કાર્ય કરવાનો, દાન કરવાનો અવસર મળ્યો હશે, પણ હું એમ ચોક્કસપણે માનું છું કે મારા પરિવારનું, મારું કંઈ નહીં, મારા પરિવારનું ઉત્તમમાં ઉત્તમ કોઈ દાન હોય તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને રાપરની અંદર જે જગ્યા આપી એનું આ ફળ એટલે નાગજી જેવા વિદ્યાર્થીઓ છે. રાપરની અંદર કુલીવાળા વાસમાં મારા પરિવારનું એક મકાન જેમાં હું વીસ વર્ષ સુધી રહ્યો છું. અમે બધા ભુજ રહેવા ગયા પછી નક્કી કર્યું કે આ જગ્યાનો સદુપયોગ કેવી રીતે કરી શકાય, એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને અશોકભાઈની પ્રેરણાથી એ જગ્યા અર્પણ કરી. ત્યાં આરએસએસ નું કાર્યાલય આજે ચાલે છે. ભાઈ નાગજી અહીં આવ્યા પછી હું ગીતાજી જ્યારે અર્પણ મહારાજશ્રી કરી રહ્યો હતો ત્યારે એણે મને કહ્યું કે આ વર્દી એ જ કાર્યાલયમાં જઈને પહેરીને પછી અહીં આવ્યો છું, એનાથી વધુ કોઈ આનંદનો વિષય ન હોય. મારે ઘણા બધાને અભિનંદન આપવા છે, પરંતુ સૌથી પહેલા વંદન સાથે અભિનંદન કોઈને આપવા હોય તો નાગજીની માતુશ્રી અને એના પિતાશ્રીને આપવા છે. એની જનેતાને મારે વંદન કરવા છે. સુરા ભગતની દીકરી, એણે પોતાના દીકરાને રાષ્ટ્ર માટે આપવા માટે જે સહમતિ આપીને, આ કોઈ નાની સૂની વાત નથી. આપણે બધા જ સન્માન કરીએ, ગૌરવ લઈએ, લેવું જ જોઈએ, કરવું જ જોઈએ, પરંતુ ઈમાનદારીથી વિચારજો, આપણને આપણો દીકરો પોતરો આર્મીની અંદર કે કોઈ રાષ્ટ્ર સેવા કાજે આપવાનો હોય તો મન ઢીલું પડ્યા વગર રહે નહીં. અને માનો જીવ એ હંમેશા પોતાના દીકરાને સુખ શાંતિ કેવી રીતે મળે, પોતાનો દીકરો શાંતિ ચેનથી કેવી રીતે રહી શકે એની ખેવના કરતો હોય. એની જગ્યાએ એક માએ એને એવા સંસ્કાર મળ્યા હશે કોઈ પૂર્વ જન્મના કે એની પાસે જયારે દીકરાએ વાત મૂકી હશે કે મારે આર્મીની ટ્રેનિંગ લેવા જાવી છે, ત્યારે એને જે સહમતિ આપી હશે ને, એ સહમતિની ઘડીને અને એ જનેતાને, એના માતા પિતાને હું લાખ લાખ વંદન કરું છું. નાગજી પાછળ આજના દિવસે અગ્નિવીર, વીર એવો શબ્દ લાગ્યો છે, તો આજથી એની માતુશ્રી જે છે, એની જનેતા જે છે, એ વીર માતા કહેવાશે. આ ગામની અંદર એને વીર માતા તરીકે સંબોધન કરવું જોઈએ, કારણ કે કોઈ આ પ્રકારના અગ્નિવીરની માતા બનવું, એની જનેતા બનવું, એ પણ કોઈ પરમાત્માની કૃપા હોય, કોઈ અનેક પુણ્ય કર્યા હોય ત્યારે આ પ્રકારનો અવસર જીવનની અંદર પ્રાપ્ત થતો હોય છે. ને એટલે વાગડ માટે, આપણા વિસ્તાર માટે ઘણી વખત આપણે પોતે ગૌરવ નથી લેતા હોતા, એવું અનેક વખત હું કહેતો હોઉં છું. ગઈકાલે મને અહીં આવવા માટેનો જ્યારે નિર્ણય થયો ત્યારે હું કેટલુંક સંશોધન કરતો હતો. જાટાવાળાથી ભાઈ ફૌજી અહીં ઉપસ્થિત છે. હું સંશોધન કરતો હતો કે વાગડની અંદર ફૌજની અંદર સૌથી પહેલા કોણ ગયું હશે, કેટલા લોકો ગયા હશે, કોણ કોણ ગયા હશે. તો અત્યાર સુધી મારી પાસે જે લિસ્ટ બન્યું છે એ જાટાવાળાથી ઉપસ્થિત ભાઈ ફૌજી અને મારા બેલામાંથી બહાદુરસિંહ કરીને ટોટલ પંદર જણા એ આર્મીમાંથી નિવૃત્ત થઈને અત્યારે રાપર તાલુકાની અંદર પોતે જીવન નિર્વાહ કરી રહ્યા છે, એવું પંદર જણનું લિસ્ટ મારા હાથમાં આવ્યું. તો હમણાં ને હમણાં આર્મીની અંદર છેલ્લા બે પાંચ વર્ષની અંદર જોઈન્ટ થયા હોય એવા કોઈ દીકરાઓ વાગડની અંદર છે? એનું જે મેં સંશોધન કર્યું ત્યારે એનું લિસ્ટ પણ મારા હાથની અંદર અત્યાર સુધીમાં પંદર દીકરાઓનું લિસ્ટ મારા હાથની અંદર આવ્યું. કેટલા કોળી સમાજના દીકરાઓ, માખેલ ગામના ત્રણ દીકરાઓ દલિત સમાજના, એ પણ આર્મીની ટ્રેનિંગ પૂરી પૂર્ણ કરીને ક્યાંક ને ક્યાંક બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છે. મારા હાથમાં એક નામ આવ્યું, મનફરાનો પીરાણા, કોળી પરિવારનો દીકરો, જે અત્યારે ઇઝરાયલ અને હમાસનું યુદ્ધ ચાલે છે એની અંદર શાંતિ સૈનિક તરીકે સેવા આપીને હમણાં જ વાગડની ધરતી ઉપર આવ્યો છે.
અને હું એટલે જ કહેતો હોઉં છું કે વાગડ સૌથી આગળ, વાગડ સૌથી આગળ એ માત્ર વાત નથી, પરંતુ વાગડની અંદર રહેલી આવી સારી બાબતો જે છે એ ઉજાગર કરવાની અંદર ક્યાંક ને ક્યાંક આપણે પાછળ રહેતા હોઈએ છીએ. એક નબળી બાબત હશે તો એને અનેક રીતે વોટ્સએપ, સોશિયલ મીડિયાની અંદર આપણે ચલાવશું, પણ આ પ્રકારના અગ્નિવીરો ભારત દેશની મા ભારતીની સેવા માટે આ વાગડની ધરતી ઉપર ગયા હોય એ બધાને અભિનંદન સાથે એને પણ દેશ અને દુનિયાની સમક્ષ મૂકવા જોઈએ કે મારા વાગડમાંથી આવા યુવાનો, આવા દીકરાઓ આર્મીની ટ્રેનિંગ કરી અને દેશ સેવા કાજે મારા વાગડે આપ્યા છે. અહીં ઘણા બધા યુવાનો મને દેખાય છે. એ સન્માન કરવા આવતા હતા ત્યારે કેટલા યુવાનો એ ક્યાંક ને ક્યાંક એના મિત્રો હશે એવું હું અંદાજ કરી શકું, ગૌરવ લેતા હતા, એની છાતી ગજગજ ફૂલતી હતી. અમારી બહેનો જ્યારે અહીંયા આશીર્વાદ આપવા માટે આવતી હતી, દુખણા લેતી હતી અને એના હાથની અંદર માથે હાથ મૂકીને આશીર્વાદ આપતી હતી, ત્યારે એના ચહેરાને એની આંખ જોવા માટે પણ અહીં ઉપસ્થિત રહેવાનો અવસર મળે ને તોય હું ભુજથી આવ્યો એ મારા આવવાનું સાર્થક થાય. કારણ કે નિસ્વાર્થ આ પ્રકારના આશીર્વાદ અને એ પણ દેશ સેવા કાજે જનાર સૈનિકને આ પ્રકારના આશીર્વાદ ટ્રેનિંગ લઈને જ્યારે પોતાની જન્મભૂમિ ઉપર આવે ત્યારે આ દ્રશ્ય જોવાનો જિંદગીની અંદર લાવો હોય છે. અને આ દ્રશ્ય જોવા માટે આપ સૌએ મને જે અહીં અવસર પ્રાપ્ત કર્યો, મને અહીં આપની ખુશીની અંદર સહભાગી થવાનો અવસર મને મળ્યો, હું મારા જીવનને નો આજનો દિવસ એ ધન્ય દિવસ ગણું છું. ભાઈ નાગજીને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ છે, મારા પરિવારની હૃદયપૂર્વકની શુભકામનાઓ છે. તે જે કલ્પનાઓ કરી હોય આ દેશ સેવા માટેની એ બધી જ તારી કલ્પનાઓ પૂર્ણ થાય, પણ સાથે સાથે બહુ સમજણપૂર્વક ભગવદ્ ગીતા હું લઈને આવ્યો છું. ભગવદ્ ગીતા એનું અધ્યયન કરજે, એના એક એક અધ્યાય વાંચજે અને ત્યાર પછી તારી સમજણ સાથે જે રાષ્ટ્ર સેવા કરીશ ને તારો અંતરાત્મા જે છે એ ઊંચી ગતિ, ઊંચું લેવલ ચોક્કસપણે પ્રાપ્ત કરશે. કારણ કે ભગવદ્ ગીતાથી મોટો ગ્રંથ આ દેશની અંદર, આ દુનિયાની અંદર કોઈ છે નહીં. અને એ ભગવદ્ ગીતાના એક એક અધ્યાયને સમજવાનો પ્રયાસ કરજે. ન સમજી શકાય તો આવા વિદ્વાનો સાથે બેસજે અને ભગવદ્ ગીતા સમજ્યા પછી આ દેશ સેવાની અંદર કામે લાગીશ ત્યારે તારું પોતાનું એક આધ્યાત્મિક લેવલ એ પણ ખૂબ ઊંચા પ્રકારનું હશે. નાગજીના જીવનમાંથી પ્રેરણા લઈને આ ગામમાંથી ઘણા બધા યુવાનો, અહીં દીકરીઓ પણ છે. નરેન્દ્ર મોદી સરકાર આવ્યા પછી દીકરીઓ માટે પણ ફૌજની અંદર જગ્યા ઊભી કરી છે. દીકરીઓ પણ આ દેશની અંદર ફૌજની અંદર ભરતી થવું હોય, કોઈ પણ ક્ષેત્રમાં ભરતી થવું હોય તો એ થઈ શકે છે. વાગડના દીકરા કે દીકરીઓની અંદર ખૂબ મોટી ક્ષમતા ભરેલી છે. હમણાં જ અમારા બેલા ગામનો એક રજપૂતનો દીકરો એ એમબીબીએસ ડોક્ટરની અંદર એને એડમિશન મળ્યું. મને મળવા આવ્યો, મેં કીધું બેટા તને બેલાની અંદર એમબીબીએસ ડોક્ટર થવા માટેનો વિચાર ક્યાંથી આવ્યો? એણે મને કીધું કે મારા શિક્ષકે મને આઠમા નવમા આઠમા સાતમા ધોરણ વખતે કીધું કે તારામાં શક્તિ છે, તારામાં કેપેસિટી છે, એટલે તને ડુમરા અમે નવોદયની અંદર પરીક્ષા આપીને મોકલીએ છીએ. ને ડુમરા એને નવોદયમાં મોકલવામાં આવ્યો અને નવોદયમાં ગયા પછી એ ખૂબ સારા માર્ક સાથે બાર સાયન્સ પાસ કરીને એક પણ રૂપિયો એક્સ્ટ્રા આપ્યા વગર સરકારી કોલેજની અંદર એ ડોક્ટર તરીકે આજે સુરતની અંદર ભણી રહ્યો છે. હું એટલે કહું છું કે વાગડના દીકરા દીકરીઓની અંદર ખૂબ શક્યતાઓ છે, ખૂબ કેપેસિટી છે, પણ અશોકભાઈએ જેમ કીધું તેમ એને અવસર નથી મળતો, એને મોકો નથી મળતો, કારણ કે આપણે શિક્ષણનું મહત્વ નથી સમજતા. આપણે ક્યાંય હવે એવી તકલીફ નથી કે આપણે આપણા દીકરીઓને દીકરા દીકરીઓને ભણાવી ન શકીએ. આપણે એવી આર્થિક તકલીફ પણ હવે નથી. મા નર્મદા આવ્યા પછી આપણા દીકરા દીકરીઓને ભણાવી શકીએ એવી ક્ષમતા, શક્તિ પરમાત્માએ આપણને આપી છે, પરંતુ એ દિશાની અંદર આપણે કદાચ હજી વિચારવાનું ઓછું શરૂ કર્યું છે. પણ તેમ છતાંય મને આનંદ થયો, હમણાં જ થોડાક સમય પહેલા, લગભગ ચાર પાંચ દિવસ પહેલા નસાભાઈ પ્રમુખ થયા પછી ફરીને મારી પાસે ભુજ જ્યારે મળવા આવ્યા ત્યારે નસાભાઈ, નરેન્દ્રભાઈ, આપણા તાલુકા પંચાયતના સભ્યભાઈ સિંધવ અને બધા જ મિત્રો સાથે હતા. એમનો એક આગ્રહ હતો કે અમારા ગામની અંદર પંકજભાઈ ગમે એમ કરીને આપણે અગિયારમું અને બારમું ધોરણ શરૂ કરવું છે, કારણ કે અમારી દીકરીઓ એસએસસી ભણીને ઉઠી જાય છે, અગિયારમા બારમાની સગવડ અહીં ન હોવાના કારણે દીકરીઓ ભણી શકતી નથી. ત્યારે ને ત્યારે જિલ્લા શિક્ષણાધિકારીની ઓફિસની અંદર ફોન કરીને એમની સામે વાત કરી અને પ્રપોઝલ તૈયાર કરાવી. પ્રપોઝલ જેવી ગાંધીનગર જશે, અમે બધા જ આગેવાનો ત્યાં જઈને આગામી વર્ષની અંદર અગિયારમું બારમું ધોરણ એ ગેડીની અંદર કેમ શરૂ થાય એ તમારા બધા જ આગેવાનો જે પ્રયાસ કરી રહ્યા છે એમાં ચોક્કસપણે અમે સહયોગ કરશું. વસુંધરા ટ્રસ્ટ શિક્ષણ લેવલે ખૂબ મોટું કામ કરે છે. કોઈ પણ પ્રકારના દેખાવ વગર અનેક તકલીફોની વચ્ચે, સંસાધનોની મુશ્કેલીઓની વચ્ચે ખૂબ મોટું કામ આ રાપરની વાગડની ધરતી ઉપર એમણે ઉપાડ્યું છે. આજના આ ભાઈ નાગજીના ટ્રેનિંગ પૂર્ણ કરીને પોતાના વતન ઉપર આવવાની ખુશીના ભેટ સ્વરૂપે મારા ટ્રસ્ટ તરફથી રૂપિયા અગિયાર હજાર વસુંધરા ટ્રસ્ટને હું આજે આપું છું. આ માત્ર પ્રતીક છે, પરંતુ સાથે સાથે આ ગેડીના ધરતી ઉપર એટલી ખાતરી આપું છું કે વસુંધરા ટ્રસ્ટે રૂપિયા માટે થઈને કોઈ વિદ્યાર્થી ક્યારેય વાગડનો પાછો ન મોકલજો. જે વિદ્યાર્થીને જે ભણવું હોય, જ્યાં ટ્રેનિંગ લેવી હોય, રૂપિયાના કારણે ન અટકજો. તમે કદાચ ક્યાંક હાથ લાંબો કરવા ન જઈ શકતા હો તો અમારા જેવા આગેવાનો એ જોડી ફેલાવા આ વાગડની ધરતી ઉપર જશે ઘરે ઘર જશું, સો સો રૂપિયા, બસો બસો રૂપિયા માંગશું, પરંતુ વાગડના દીકરા દીકરીને ભણવા માટે આર્થિક કારણોસર અગવડ સગવડ ન હોવાના કારણે એને કોઈ ટ્રેનિંગ લેવી છે, રૂપિયા ના હોવાના કારણે કોઈ દીકરો કે દીકરી ભણવાથી વંચિત ન રહે એ પ્રકારનો પ્રયાસ આપણે બધા સાથે મળીને કરશું. અશોકભાઈ, તમે આગળ વધો, તમારી સાથે આખું વાગડ ઊભું છે, ક્યારેય ચિંતા કરશો નહીં. અને જેમ બને તેમ તરત અઠવાડિયા દસ દિવસ કે પંદર દિવસની અંદર હું વસુંધરા ટ્રસ્ટની અંદર ત્યાં સોનલવા આવીને, કારણ કે એ પણ પવિત્ર ધરતી છે, માં ખુબડી માના પવિત્ર સ્થાન છે, એ સ્થાન ઉપર તમે જે કાર્યનો પ્રારંભ કર્યો છે ત્યાં રૂબરૂ આવીશ. કાર્ય સમજ્યા પછી આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ કરશું અને તમારી જે પણ જરૂરતો હશે એ પૂર્ણ કરવાનો સૌ સાથે મળીને પ્રયાસ કરશું. ઘણું બધું કહી શકાય, પરંતુ ફરી ફરીને એના માતા પિતાને, એના પરિવારને અને ભાઈ નાગજીને, આ ગામના એમના સૌ ઉપકારીઓને, જેમને જેમણે એમને પ્રેરણા કરીને ઉપકાર કર્યો હોય એ બધાને હું વંદન કરીને મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી.
ये देश है अलबेलों का, मतवाले यहाँ रहते हैं, मरते हैं तिरंगे पे जो जो जियाले यहाँ रहते हैं। दुनिया में सिर्फ हम ही है जो इस वतन को वतन को माँ कहते हैं। अटल बिहारी वाजपेयी जी ने કહ્યું છે, ये कोई भारत भूमि का टुकड़ा नहीं है, एक जीता जागता राष्ट्र पुरुष है। ये देश कोई भारत ये देश कोई भूमि का टुकड़ा नहीं है, जीता जागता राष्ट्र पुरुष है। ये वंदन की धरती है, ये अभिनंदन की धरती है, ये वंदन की धरती है, अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कंकर कंकर हमारे लिए शंकर है। हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो इस भारत के लिए। म- मरने के बाद भी गंगा जल में बहती हुई अस्थियों को कान लगाकर सुनोगे तो एक ही आवाज आएगी, भारत माता की जय, भारत माता की जय। दुनिया में मिल जाएंगे आशिक कितने भी, दुनिया में मिल जाएंगे आशिक कितने भी, पर हसी वतन से हसी सनम नहीं होता। हीरो में समर कर और सोना में लिपट कर मरते हैं कितने भी, पर तिरंगे से अच्छा कोई कफन नहीं होता। ભારત માતા કી જય. આગળ કાર્યક્રમ વધારવા કિરીટભાઈને કહીશું.